આ મારું પાંચસો પાટણ. હા.
એ ચાલો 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 ચાલો, એ મકાઈ મકાઈ, એ રાજસ્થાનની અમેરિકન મકાઈ, એ ચાલો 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 ચાલો, એ બાફેલી મકાઈ બાફેલી મકાઈ, એ ચાલો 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 ચાલો, એ મસાલાથી ભરપૂર મકાઈ મકાઈ, એ ચાલો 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 ચાલો, એ બાફેલી મકાઈ બાફેલી મકાઈ બાફેલી મકાઈ, એ ચાલો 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 ચાલો, એ બાફેલી મકાઈ બાફેલી મકાઈ, એ ચાલો ચાલો ચાલો, એ ડોડાના ત્રીસ રૂપિયા, ડીશના ત્રીસ રૂપિયા, પાર્સલના ત્રીસ રૂપિયા, એ ચાલો ચાલો ચાલો, એ બાફેલી મકાઈ બાફેલી મકાઈ.
કાકા મકાઈ વેચો? હા
ના જમરૂક વેકું.
જમરૂ, પણ આ તો મકાઈ છે.
ઓવા આ તો દેખાતું નહીં ભલા મોણા, મકાઈ વેકું એ
ઓ દોઢું ચમ બોલી રહ્યા હો?
દોઢું અમે ને દોઢું તમે બોલો છો, મકાઈ નહીં દેખાતી? આ ડીશના ત્રીસ રૂપિયા.
હું ભાવ રાખેલા હી? એક ડીશ બનાવો હેડો, લડાઈ થવાની હે.
લડાઈ થવાની છે?
ઉવા જલ્દી એક ડીશ બનાવો, લડાઈ થવાની હે.
આ બનાવી દો હો ભાઈ,
જલ્દી યાર, લડાઈ થવાની હે.
શાંતિ તો રાખો યાર, બનાવવા તો દો યાર, ડાયરેક્ટ આલી દઉં
મારે ઉતાવળ હે યાર.
એવું.
ઉવા
હા લ્યો તમે
ચમચી
આલુ યાર,
જલ્દી ચમચી લાવો, લડાઈ થવાની હે.
લ્યો ભાઈ. એ ચાલો ચાલો ચાલો, એ બાફેલી મકાઈ બાફેલી મકાઈ, જો ટેસ્ટ છે.
એક બીજી બનાવો, લડાઈ થવાની હે.
એક બીજી બનાવું?
હા બીજી બનાવો, લડાઈ થવાની હે.
બનાવી દઉં હો. તમે તાર મકાઈ ખાઈને જો અને પછી મોટો ઝઘડો કરવાનો તોય કરજો, પાછા નહીં પડો, આપણી મકાઈ છે.
હું જાઉં તાણી.
એ ગંધાર શું હેડ્યા હે?
હા કીધું ખરા, લડાઈ થવાની હે.
લડાઈ થવાની હે?
ઓ એટલે જઉં છું.
ચોકન લડાઈ થવાની કયો?
ચોકન થવાની એટલે હવે તમે આ મકાઈના પૈસા માગશો અને હું આલે નહીં એટલે લડાઈ થવાની.
કોનું નામ તમે લડાઈ કહેતા હતા?
ઓવે હું આજ લડાઈ કહેતો હતો, તમે ચી લડાઈ સમજ્યા?
મારા મનમાં કોક તમને મારવા આવે છે
ના રે, આટલામાં કોઈની તાકાત નહીં કે મારા કોલરે હાથ લગાવે.
કેમ?
હું દાદા છું,
તમે દાદા?
આ એરિયાનો દાદા હું.
એટલે તમે કાકા લાગો ને દાદા તો હું લાગુ
ઉંમર રીતે નહીં કહેતો, મારું નામ છે કડવા દાદા.
તો કડવા દાદા?
ઉવા
તો મારું નામ છે બા ડોન, તું દાદા હોય તારા ઘરનો, સમજો?
પણ તમે તો મકાઈ વાળા છો.
મકાઈ ખાવાની, પૈસા નહીં આલવાના. હે, આ ક્યાં ઘરનો કાયદો લે?
ઓ આ ડોહા તે મારા ઉપર હાથ ઉપાડ્યો?
હાથ ઉપાડે ઉપર જ લે, પૂછે જુલાબજી.
આઈ જજે લે તાણી.
હા, લે હવે ઓય આગળ આવી જા, ઓય આવી જા, બોલ બોલ તું બોલ.
ઓહો,
હા,
એક રૂપિયો નહીં આલું તારા મકાઈ ના, તું મને ઓળખતો નહીં.
એટલે આ ધંધા ઉપર આવીને ગરમી કરવાની, પૈસા નહીં આલવાના.
હા નહીં આલું, આટલા મકાઈ વેચવી હોય તો એક રૂપિયો નહીં મળે.
હવે મારી વાત સાંભળ, આ તારા હાડકા હાજર રાખવા હોય ને તો ત્રીસ રૂપિયા આલી, આ ત્રીસ ચો સાઠ રૂપિયા આલી ઘર ભેગો થઈ જા.
હા એક રૂપિયો નહીં મળે. ઓ બાપા રે, અલ્યા વાગા વાગા ડોહા વાગા.
હા, દાદા હોય કે ગમે તે હોય, પેલા પૈસા આલી પછી વાથી જવા મળશે, એ સિવાય જવા નહીં મળે ને કહો લેબડે બધી દઈએ હોય રાખજે, મકોડા ખાઈ જાય.
ઓહો, મારો ઓળશો લાગે હે કઈડો, પણ હાથ એવો ભારે પડે હે ને, તોણી તોણી બે ફેટો દીધી. હવે વાના હોમું પડ્યા જેવું નહીં. હવે સમજી ને
ના નકર તારું નાક ખેંચી ગયું.
પચાસ રૂપિયા કાપો હેડો, સાઠ રૂપિયા તો ના હોય.
સાઠ રૂપિયા પૂરા પૂરા,
અરે ભલા મોણા પચાસ રૂપિયા કાપો ને યાર, મારા મનમાં કોઈ મફત નું થાય તો
ખુલ્લા નહીં. એક નિશાલ દઉં બીજી.
ના યાર, પચાસ રૂપિયા પાછા આલો.
હા, ઉભો રે, પચાસ તો નહીં હાલું.
આલ દો ને યાર આવી પચાસ રૂપિયા.
અલ્યા હા, દસ રૂપિયા મારા નુકસાન આવશે લે. ઉપર હેડ, જો દાદાગીરી કરતો હોય કરજે, હોય તો કરતો જ નહીં.
જાઉં છું આવી.
હોવા ઉપર. એ ચલો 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 ચલો, એ
વિચાર્યું તું કે થોડી ધમકી કરીને મફતની મકાઈ ખાઈને નીકળી જઉં, પણ મારો ઓછો ડોહો ચાલાક છે, એક રૂપિયા નહીં મફત ખાવા દીધી નહીં.
એ ચાલો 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 ચાલો, એ ચલો, બાફેલી મકાઈ, બાફેલી મકાઈ. મારા વર્ષો મને છેતરવા હતો. એટલે તને ખબર નહીં, ત્રણસો પોસઠ દાડા હોય કન ધંધો કરું છું, જેની તાકાત હોય આવી જાવ હોય કન હોમાં ખબર પાડી દઉં. એ ચાલો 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 ચાલો, એ મકાઈ મકાઈ મકાઈ.
કેમ જેઠાલાલ બાઈક હોય ઉભું રાખ્યું યાર?
પોપટલાલ, પેલો મકાઈ વેચવા વાળો ભાઈ ભો જોયો?
ઓહા,
મકાઈ ખાવાની ઈચ્છા થઈ ગઈ યાર.
તે ભલા મોણા હોય કણ હું કરવા ઉભું રાખ્યું બાઈક? ઈકણ હેડો કે મકાઈ ઈકણ વેકાય હોય વેકાય?
બીજા પૈસા પડ્યા તમારા?
એકે રૂપિયો નહીં તમારી જોડે નહીં?
અલ્યા ભાઈ, મારા જોડે પૈસા નહીં એટલે તો મેં તમને પૂછ્યું.
જેઠાલાલ, મારા જોડે પૈસા હોય તો પછી બાઈકમાં પેટ્રોલ ના પુરાવત યાર.
મકાઈ ખાવાની ઈચ્છા થઈ ગઈ છે ને અમેરિકન મકાઈ ખાવી છે.
હમ પણ હવે મફત એ ભાઈ કેવી રીતના ખવડાવવા આપણે? હે,
કોક આઈડિયા કરવો પડશે પોપટલાલ.
કોક વિચારો, કોક વિચારો.
હા, એક કામ કરીએ, આપણને મફતની મકાઈ ખાવા મળશે.
હે, શું આઈડિયા?
જો મારી વાત સાંભળો, આપણે એના જોડે જઈએ અને એ જઈને આપણે ઓળખાણો કઢાવીએ, એટલે ઓળખાણ નીકળે કે ના નીકળે, એટલે એ આપણને મકાઈ ખવડાવશે.
હા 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 વાહ, હા એ વાત એ સાચી હો.
લે હાડો અહીંયા.
હા હા લે.
એ જી મારી સૈયર રે, એવા મનડા માને તો ભગતી વરજો રે. એ આવો આવો, બેહો બેહો.
હા,
એ રોમ રોમ.
રામ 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 રામ.
રામ રામ.
ઓળખાણ પડે કે ના પડે?
ઓળખાણ ના, કોઈ ઓળખાણ ના પડે.
ઓળખાણ ના પડે?
ના,
ઓળખો ઓળખો યાર,
કોઈ ઓળખાણ જ નહીં પડતી નહીં યાર.
આ ગામના જ છો ને તમે?
ઓવા આ ગોમનો
તો અમે બાજુના ગામના છીએ.
બાજુના ગોમના,
ઓવા
ઓવા,
પણ બાજુના ગોમમાં મારા કોઈ સંબંધ જ નહીં યાર.
તમારા ભાઈને જ તમે ઓળખતા હશો ને?
મારા હગા ભાઈ ના, હવે યાર મારો હગો ભાઈ જ નહીં, હું એકલો જ છું.
હા, હગો ભાઈ નહીં તમાર?
ના.
પેલા ઉમેદલાલ ના ઓળખો?
ઉમેદલાલ
હા, તમારા ગામના રે ને યાર,
ના, નહીં ઓળખતો.
પેલા ખત્રીલાલ ને ઓળખો?
ખત્રીલાલ ના, એને નહીં ઓળખતો.
હા,
નહીં ઓળખતા?
ના.
હે જેઠાલાલ, ભલા માણસ આઈડિયા તમારો કોમ ના આવ્યો.
હા,
હવે શું કરશે યાર? એ મફતની મકાઈ ખાવા નહીં મળે.
પોપટલાલ ઓળખાણો ઘણી આલી, પણ આ તો યાર બધી વાતે છૂટી જ પડી, ઓળખતા જ નહીં.
એટલે તો કહું અંજો મકાઈની મેક એવી આવે ને. આ
મકાઈ જોઈને તો મોઢામાં પાણી મને આવી ગયું હ, પણ હવે ગીજામાં પૈસા નહીં, મકાઈ સી રીતના ખાવી?
કોક આઈડિયા કરો કે યાર ભલા માણસ.
હમ ભારો બીજો આઈડિયા લગાવું કોક.
હા
હા, આઈડિયા આવી ગયો.
હું હે
જો મારી વાત સાંભળો, આપણે મકાઈ હોય ખાઈ લઈએ, બરાબર?
હા
મકાઈ ખાઈ અને પછી આપણે ચેરથી કહી દેવું કે અમારા જોડે તો પૈસા જ નહીં. એટલે પછી એ એમ કહે કે ગમે તે કરીને મને પૈસા આલો. એટલે આપણે એમ કહેવું હવે ભારો તમે, અમે અમારા ઘેર જઈએ, ઘેરથી પૈસા લઈને આવીએ ને પછી તમને આલી લઈએ, બરોબર?
હા બરોબર.
ગંડાળ લાવો હાડો, મકાઈ તો ખવડાવો.
હા હા, મકાઈ તો ખવડાવી દઉં, પણ તમે ભૂલા પડ્યા લાગો છો હો.
હા, એ કદાચ હું તમને યાદ ના.
ઓળખ્યા મિસ્ટેક થઈ ગઈ.
હા,
હા બોલો, ડીશમાં આલુ કે દોડ્યો આલુ?
ડીશ ડીશ આલે ને.
ડીશ આલો ડીશ,
આપી દો હો.
હા, હું ભાવ.
બે બે હેડો તમે.
હા ભાઈ, એ
એક ડીશ ના ત્રીસ રૂપિયા,
એક ડીશ ના ત્રીસ.
દોડાના ત્રીસ, પાર્સલ ના ત્રીસ.
હા તો બે ડીશો આપડે બનાવવું હોય, ખાવાની જ છે. લેબુ બેબુ મસાલો મસાલો નાખ્યો.
હા બનાવી દઉં હો.
હા લો બેઠા અમે.
હે આ મકાઈ અમેરિકાથી લાવો તમે?
હા ઓ અમેરિકા થી લાવે.
અમેરિકાથી લાવો મકાઈ? હું લઈને જો, ટ્રેક્ટર લઈને જો,
હા બલુર.
તમે બલૂન લઈને જો.
ઓવે હું ડ્રાઈવર હું તાણા
હો બાપા,
અમેરિકાથી લાવો,
અમેરિકા.
તેમાં બોલ માર્યું ને અમેરિકાનું.
વિચારવા જેવું હો ભાઈ, વિચારવા જેવું.
હા જ્યાંથી લાવો એનું બોર્ડ મારવું પડે ને ભાઈ.
અમેરિકા, ના ના સાચી વાત છે, અમેરિકન મકાઈ.
તારા એ ચાલે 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 ચાલો. એ બાફેલી મકાઈ, બાફેલી મકાઈ.
હા, હું ફેરવ ફેરવ કરો યાર.
હા આ મશીન સાહેબ.
હે એવું
ઓવા એ ચાલો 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 ચાલો.
મકાઈ ના દોણા કાઢવાનું મશીન છે.
હા
એટલે ભાઈ આ મારું શું જબરું કહેવાય ભાઈ, દમ દાડો જાય નવું નવું નીકળી જાય એ.
ચાલ, આ કાકો ટોપી વાળા કાકો સમજી ગયા હો.
એટલે ભાઈ એ રે રે ને પેલા સિટીમાં રહેતા ને હું ગામડામાં રહેતો એટલો ફરક હતો.
હા હા, એ હોય બરોબર.
ઓ હા હા,
પોપટલાલ, જમાનો તો અત્યારે એટલો આગળ પહોંચી ગયો ને ભાઈ, પણ આપણે ગામડા વાળા જ પાછા રહ્યા.
વાત સાચી હ, પણ ભાઈ ગામડામાં રહેવાની મજા આવે એટલી સિટીમાં ન આવે.
હા, એ વાત સાચી તમારી.
ઓ આ બધું વસ્તુ સિટીમાં પેલા આવે ને ગામડામાં પછી આવે.
ઓ ટેકનોલોજીમાં સિટી વાળા પેલા.
હા એ વાત સાચી ભાઈ. હા
બનાવો બનાવો જલ્દી યાર, જોઈને મોઢામાં પાણી વળા.
ઓ હા, બધું નાખજો પાછા અંદર, મરચું મીઠું ને બધું.
હા નાખું હો ભાઈ, બધું બધું તમે ચિંતા ના કરો ખાલી.
હા
હા એ ચાલો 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 ચાલો,
આવો આવો
એ મકાઈ મકાઈ મકાઈ, એ આવો આવો, ગાડી સાઈડમાં કરો, આવો આવો.
ગરાગ આયા ગરાગ.
હા
ગરાગી તો ભાઈ ફૂલ હો ભાઈ.
આપણે એક નંબર ધંધો ચાલાવે કે.
હા
એ ચાલો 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 ચાલો,
કેટલું કાઉન્ટર રે રોજનું?
એ ઈ તમારે શું જોવાનું, તમે જે ખાવા આવે ખાવાનું કરો ને ભલા માણા.
ના ના, આ તો પૂછ્યું.
બેહો બેહો બેહો,
એ ચાલો ચાલો ચાલો, બેહો બેહો હો, બનાવી આલું.
ખુરશી બેહો, ખુરશી બેહો.
હા
લેબુ નાખજો. હા
નાખો યાર, તમે શાંતિ તો રાખો યાર, ઉતાવળે ઓબા ના પાકી યાર, હવડા હવડા બધું થાય.
હું ઓર્ડર લઈ લઉં, ઓર્ડર લઈ લઉં.
હા હા લઈ લો તમે ચાર.
કેટલી ડીશ બનાવવાની ભાઈ? એક ડીશ ને? હા એક ડીશ.
એ ચલો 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 ચલો, એ મકાઈ મકાઈ,
એટલે તોડી નાખશો બધું.
હા, એમ મિક્સ કરો, મિક્સ કરો. એમ પેલા પેલા ગરાગ ના આલજો,
આપી દો હો. આ લ્યો તાર,
પુના હા લે
આલજો પેલા ના લો. હવે એક ડીશ વાય લાવો,
લ્યો તાર. આ એ ચાલો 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 ચાલો,
ભાઈ, દાબીને ભાઈ
આ લ્યો તાર.
થોડી નાખો કેવામાં
હવે જેટલી આવતી હોય એટલી આવે યાર, ઓછી નહીં આવી, બરોબર આવી છે યાર હો.
ઓછી આવી, ઓછી થોડી
એ ચાલો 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 ચાલો.
એક નંબર ટેસ્ટી હે હો.
સારી.
હા હા, કોઈ કઈ રોજ આવતા હોય તો સારું રે હો.
પૈસા તો લાવવા રોજ.
હા એ વાત સાચી.
યા ગંધાર ટેસ્ટ ચેવો છે?
હા, સારી છે મકઈ,
તાણા પછી
નાખો થોડી, લ્યો.
એમ ના મેળાવો, બીજી ડીશ ખાવી હોય તો બને યાર.
સારી છે એટલે. ના, બીજી તો હાલ નહીં.
આઈ એ ચાલો ચાલો ચાલો, એ મકઈ મકઈ મકઈ, બાફેલી મકઈ બાફેલી.
હા, મજા આવી મજા.
કેટલા પૈસા થયા?
કેટલા છે?
હા,
એક ડીશ ના ત્રીસ રૂપિયા એટલે બે ડીશ ના સાઠ રૂપિયા છે.
સાઠ રૂપિયા થયા.
ઓ હા, એ ચાલો ચાલો ચાલો, એ મકઈ મકઈ મકઈ, બાફેલી મકઈ બાફેલી.
શું થયું?
અલ્યા તારી પૈસા ચોક પડી ગયા યાર.
પૈસા પડી ગયા?
ઓ હાલ લેજો તમે, હાલ લેજો સાઠ રૂપિયા.
જેઠાલાલ, તમને ખબર તો હ ભાઈ, હું ઘેરથી પૈસા લીધા વગર આવ્યો તો યાર.
પૈસા નહીં લાયા તમે?
એક રૂપિયો લાવ્યો નહીં, નકર બાઇકમાં પેટ્રોલ ના પુરાવટ યાર.
હમ કાકા પૈસા અમે ઘેરથી લઈને નીકળ્યા હતા, બજારમાં ગયા હતા એક કોમ પટાવા, પણ પૈસા ચોક રસ્તામાં પડી ગયા.
હા હા હા, એવું એમ?
ઓહો, શી ઘર ચોકન પડી ગયા, ત્રણસો ચારસો રૂપિયા જેવું હતું.
વાહ, કેટલા પડી ગયા પૈસા હે?
એટલે હું તમને એમ નહીં કેતો, આખા દાડામાં હું એકલો જ મળ્યો હે
હા, ના ના તમે એકલા ચો મળ્યા હો?
તો તાણ પછી
બજારમાં ત્રણ ચાર જણા મળ્યા હતા,
અરે એ શરમ આવક નહીં લે હે. આટલી ઉંમરે તમે ગીધા પૈસા રાખતા નહીં, તમારા ગીધામાં પૈસા પડી જાય તો તમે હું કોમ ના લે
એટલે બાઈક ઉપર ચોક ઉડી ગયા વાયરાના.
વાયરા ના ઉડી જાય.
ઓવા
એટલે ઓમાં કેવું હોય ખબર હે?
હા,
ઉતાવળમાં અમે ઘેરથી નીકળ્યા એટલે હું પૈસા લીધા વગર નીકળ્યા. હું ગોદરી બેઠો હતો ને આરે નીકળ્યા એટલે સીધો બાઇકમાં બેસી ગયો.
હવે મારી વાત સાંભળો, તમે બાજુના ગોમના હોય કે જોડક મારા ગોમના હોય, પણ હું કોઈની શરમ ભરતો નહીં, બરાબર છે?
હા હા, ગાંઠો હાલ.
હવે મારી વાત આપણો આપણો કોઈ શરમ ભરવી નહીં. અમે કોઈ મફત મકાઈ ખાવાનું નહીં કહેતા,
હા
હા,
પણ આવતા જતા તમને સાઠ રૂપિયા આલી દેવું.
બસ
એ મેં ના આવે ને યાર, તો તમારે આવતા જતા ખાવી હતી મકઈ. હે,
પણ અમે ખાઈ લીધી ને પછી યાદ આવ્યું ને પૈસા નહીં એવું.
હા, તે તમે હાલ ઘેર જો, ઘેર જઈને પૈસા લઈને આલી જો.
આ તો કશો હતો નહીં, લે હળો.
હારું. હા લે
એ ભાઈ જો તો ભાઈ આ બાજુ
હું હા
તમને જવા નહીં મળે, તમે વચન ના વચન બેહી રહો.
લે એ કાકા, તમને લાજ શરમ હક નહીં ભલા મોણા યાર.
એટલે લાખ તો તમારું આવી જોવો વાત કરો તે કીધા પૈસા રાખતા નહીં લે. હે,
લે ભાઈ, પૈસા મળી જાય, વાત કરો.
કોઈ મફતનું જ ખાવું છે?
ત્રીસ રૂપિયા હે કોઈ નહીં, કોઈ ત્રીસ લાખ રૂપિયા વાત કરો.
ઓય બેહી જો, પછી જવા નહીં મળે હો. પેલા પૈસા લેતા આવો ઘેરથી, આલી જો, પછી આ ભાઈને છોડાઈ જો.
પણ ભલા મોણા જેઠાલાલ, આ તો ત્રીસ રૂપિયા તો એ ટુંપલ બન વાતો કરી યાર. લ્યો.
એક કામ કરો પોપટલાલ, તમે ત્યાં આટલા બેહો, હું પૈસા લઈને આવું, પવન પૈસા આલી દઈએ પછી આપણે ઘેર જઈએ.
હા
હો,
હમ કશો વાંધો નહીં, જલ્દી લઈને આવો હેડો તાણી.
બેહો.
હા તમે બેહો.
હા હા બેહો બેહો. આજો ભાઈ બેઠા, અમે થોડા નાઈ જવા બાજુના જ ગામના વાત કરો.
હવે બાજુના ગામના હોય એનો મને કોઈ વાંધો નહીં યાર, કારણ કે હું ધંધો લઈને બેઠો, બરોબર છે? આવા તમારા જેવા બાકી રાખીને જાય તો મારા ઘેર લઈને હું જવાનું?
વાત સાચી છે તમારી, પણ કોઈ અમે થોડા કોઈ જેવા તેવા હા વાત કરો.
પેલા પૈસા પછી બીજી બધી વાત આપણા જોડે છે.
મળી જાય પૈસા,
હા હા, પૈસા આપા દો પછી તમને વચ્ચે હું જવા દઈએ.
કશો વાંધો નહીં.
હા, હવે પોપટલાલ ને ફોન કરવા દે અને પૂછવા દે, નેકડા એવું શક નહીં થી. હલો,
હલો,
અલ્યા પોપટલાલ,
હા
નેકળવા મળે એવું શક નહીં?
જેઠાલાલ, ડોલું જોડીને જોડીને બેઠું તોય નીકળવા મળશે.
જોડે ને જોડે બેઠો.
ઓહો, શું થવા દે
અલ્યા મોકો મળે તો એથી સડચીને આવતા રહો ને, હું આગળ જ બહુ.
વાત સાચી તમારી, પણ એ મારો જો મારા જોડી જ બેઠો
હમ, એવું છે એમ?
તો એટલે તમે પૈસા લઈને આવો અને મને જોડાવી યાર, એમની તો નહીં જવા દે મને.
તો હવે પૈસા લેવા તો શેઠ ઘેર જવું પડશે. ઘેરથી પૈસા લઈને હું આવું ને પછી તમને છોડાવું. હેડો તાણી.
મારી વાત સાંભળો, ઘેર ઠેઠ જવું નહીં, પેલા પિંગલા જોડી જો, લઈને આવો પેટ્રોલ પંપથી.
હા હારું હેડો, તો આપણા ગામના ગેટે પેટ્રોલ પંપ રહ્યો, એથી પૈસા લઈને આવું તાણી ઉછીના. હેડો.
પિંગલા જોડી જજો અને મારું નામ લેજો આજે.
એ હારું હેડો.
ફટાફટ આવજો યાર.
હા હા
હા
હા, શેઠ પૈસા લેવા જવું પડશે પેટ્રોલ પંપે.
એ કાકા, જોડા ભલા માણસ છોડાય યાર, હું કોઈ જેવો તેવો નહીં જતો રહું યાર.
હે અલ્યા ભાઈ, પેલા પૈસા આપવા દો, પછી તમને છોડવામાં આવશે, એ સિવાય નહીં આવે.
પૈસા તો તમને મળી જાય, પણ યાર મારી આબરૂ નું હું યાર, ભલા માણસ કોક નેકળતું વાળાને દોઢ કેવું લાગે.
એ મારે નહીં જોવાનું, તમને ખબર પડી જો કે ગીજામાં પૈસા હોય તો મકાઈ ખાવા બેહાય, નકર ના બેહાય.
વાત સાચી, પણ યાર પેલા મને મકાઈ ખવડાવતા હતા. આયા આયા એ જેઠાલાલ, આ જો મારી હાલત જો યાર.
ઓ કાકા, ચમ બોધ્યા યાર?
પેલા પૈસા આલી જો અને હોય ને છોડાઈ જો,
પણ ભલા માણસ બોધવાનું શું આવે છે?
ના આવી જાય તો
તમારા સાઠ રૂપિયા લઈને તો અમે જતા ના રોત.
અલ્યા ભાઈ અમારા હાઈટ રૂપિયા સાઠ લાખ બરોબર હી, બરોબર? અમે આ ધંધો લઈને બેઠા ભાઈ.
હાલ દેજો, હાલ દેજો.
થોડો તમે થોડો લ્યો, પકડો આ પૈસા, સાઠ રૂપિયા.
હા બરોબર. હા
વાત કરો, તમારા સાઠ રૂપિયા લઈને કોઈ કરે, અમે બંગલા નહીં પહોંચી દઈએ. હા
તાણી એવું મફત નું ખાતા અમને આવડતું જ નહીં, સમજ્યા?
તાણી હા,
ઉપડો હેડો હો, જતા રહો.
લાવો એક બીજી ડીશ બનાવી આલો. હાલો,
પૈસા લાયા,
દસ રૂપિયા પડ્યા.
ઉપડો. યા ઓછી બાઈક મળતું કરો અને ઘેર જતા રહો.
દસ ની જે આવે આલ દો.
ના મેળ આવે.
એટલે ભાઈ ડોડો આલજો, દહ નો ડોડો આલજો,
અરે ત્રીસ રૂપિયા ડોડાના ચોકણ આલું ના ખાતોય ના આવે, પાકોય ના આવે.
કાચો કાચો ડોડો આલજો.
ઉપડો ઓછી હો.
કશો વાંધો નહીં, નહીં ખાવી વળી.
કશો વાંધો.
આજ ના ખાય કોઈ નહીં, હાલ તો ખાઈને ગયા છે.
એ તો અમારી ભૂલ થઈ ગઈ હોય, પણ ભા થઈ ગયા એના કરતા જતા રહેવા તો સારું હતું.
હું આ ધંધો છે ને ત્રણસો ને પોસઠ દાડા હોય કે ધંધો કરીને બેવું બરોબર છે. ગ્રાહક જેવાય આવે હી બધાને હું ઓળખું, તેવા આવીને તેવા નહીં.
હા, એટલે કોઈ અમે દોયડા કરું ગરાક નહીં હો પાછા.
આ એ તો દેખાય આવે.
હોવે.
હોવે આઈ જજો કા હમણાં દોડા કર્યા ભેગા જતા, પણ આ તો કાઠો થઈ ગયો તો હાઈ રૂપિયા નીકળ્યા, નકર ના નીકળો.
એ ચાલો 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 ચાલો. એ બાફેલી મકાઈ, બાફેલી મકાઈ, બાફેલી. હું એ કોઈ જેવો તેવો નહીં, જ્યાં સુધી પૈસા ના આલે ને ત્યાં સુધી હોય બોધી રાખું, એને ખબર નહીં હજુ બોજત તો બરોબર નો. એ ચાલો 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 ચાલો. એ મકાઈ મકાઈ મકાઈ.
હેડો કે લે હેડો. એ કાળા રાકા, એક વાત કહું, લેડો ના કોક રમત રમે
બોલ સર. અલ્યા ઘેર જવાનું કર ના યાર, ભૂખ લાગી હે, ખાવું.
હેડ ને મજા આવશે. કોક રમત રમે યાર,
તને વળી ચમ અચાનક રમત વાપરી?
હેડ ને રમે યાર. આપણે તો એટલા બધા મોટા થઈ ગયા ના રમે.
પણ શું રમત રમશું કે?
અડવા દોક રમે હેડો. તમે બે જણા દોડો, હું તમને અડવા આવું.
ના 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 ના, અડવા અડવા નહીં, ભૂખ લાગી એટલે દોડાય એમ નહીં.
ચમ? આ તો બરફ પાણી રમે હેડો. તમે બે જણા દોડો, હું તમને અડું તો તમે બરફ.
ના ના, વળી એ દોડવાની જાય કે ના મજા આવે.
હમ કશું વાંધો નહીં. લે હેડો હંતા ગો રમે.
હંતા ગો.
હુવા
હા, એરી રમત રમવી.
લે હેડો, હું દાવ લઉં, તમે બે જણા હંતાઈ જો, પણ આટલામાં જ હંતાવાનું બરાબર. હું આ લેબડે પચાસ ગણું
હા
ચાલે. એટલે હું દાવ લઈ હંતાવાનું તમાર બકા.
હા હા, એ તો મને ખબર છે, અમે હંતાઈ જાહું.
હા
તું પણ પેલા વાંચો મેં.
લે મેચી.
ચાલો હંતાઈ જો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર આવું આવ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ આવું. ઓહો, આ બાજુ હંતણા હો હંતણા. મને હવે મારું કામ કરવા દે.
એ ચાલો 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 ચાલો. એ ચાલો બાફેલી મકાઈ, બાફેલી મકાઈ, બાફેલી મકાઈ.
ઓ કાકા,
હા,
ડીશના કેટલા રૂપિયા હી?
ત્રીસ રૂપિયા.
વાટકાના,
ત્રીસ
મકાઈના બધાના ત્રીસ.
ત્રીસ, બધાના ત્રીસ.
આ તો એક મકાઈ આપી દે હાડો ફટાફટ.
મકાઈ આપું?
હુઆ
આપી દઉં હો.
અને આ મરચું નાખજો ઉપર તીખું તીખું.
હા, નાખો નાખો યાર, તું ચિંતા ના કરી યાર હો.
અમેરિકન હે ને,
હો અમેરિકન હો.
ફટાફટ બનાવજો કાકા, મારા ઉતાવળ છે.
હા ફટાફટ. એ ચલો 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 ચલો.
હું આટલા બેઠો બનાવી લાવો.
હા હાલો, તું બેહી જાય કણે.
એ હા,
હા એ ચલો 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 ચલો.
જલ્દી કરજો કાકા.
હા લે તના તૈયાર જગ ને. હા એ ચાલો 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 ચલો. એ મકાઈ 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 મકાઈ. એ બાફેલી મકાઈ, બાફેલી મકાઈ.
ઓય, તું પકડાઈ જાય ને તો માન નામ ના લે તો પાછો શું કીધું?
ઓ હારું, તારું નામ નહીં લઉં, પણ હું કહું કેમ હજુ સુધી સદેવો આવ્યો નહીં?
હા શીખ એટલે જોવા દેજે,
દેખાય?
ચોય દેખાતો નહીં. મો કહું લ્યા, અરે ઘેર તો નહીં નાહી ગયો?
હા, શી ખબર લે, હજુ સુધી આવ્યો નહીં.
મને લાગે છે નક્કી અરે ઘેર નાહી ગયો છે. ઓય આપણે હંતાઈ રહ્યા ને તો મસરાય કઈડી ને ભૂખે એવી લાજી ને ના તો હેડ જે આપણે હવે ઘેર જ જતા રહીએ, આપણે નહીં રમવું.
હા તો લે,
હેઠ દેખાતો નહીં એટલે ઘેર જ જતો રહ્યો લાગે. બોલ
તો કહીએ ટૂંકો પાડ્યો હોય ને. નહીં,
ઓવે નકર ગોતવા ના આવ્યો હોય આમ તો આપણે.
તારી વાત સાચી.
લેટ ઘેર હેડ આપડે.
હા લે.
એ ચાલો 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 ચાલો, એ મકાઈ મકાઈ મકાઈ, બાફેલી મકાઈ બાફેલી મકાઈ.
એ કાકા, તમે ચન્ના બૂમો મારો બંધ થો કે યાર માથું ચડે.
એ હું ધંધો કરવા બેઠો હું સમજ્યો, એટલે બૂમો પાડવી પડે, વગર બૂમે કોઈ ના આવે.
એ તો જેને તમારી મકાઈ ખાવી હશે એ આવશે વળી.
આપડે બૂમો તો પાડવી પડે કે ના પાડવી પડે? વાત કરી હતી. એ ચાલો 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 ચાલો, એ મકાઈ મકાઈ.
ઓ તારે
ઓહ તારી ગદ્દાર,
અરે અવળું ફર, તું તાર અવળું ફર.
તારા મકાઈ ના ખવડાવી પડે એટલે હંતાગો રમાડી અને અમને હંતાડીને મકાઈ ખાવા આવતો રહ્યો ગદ્દાર. હે
હા હા, એવું નતું કાકા યાર,
એ ભાઈ, એ
બધું એવાને ખબર પડી ગઈ એવું જ હતું.
વાવાને હારું પાન ની ખબર આવી.
શાંતિ રાખ. હું ભાઈ કેમ મારો ને
કાકા અરે ગદ્દાર નીકળ્યો.
કેમ?
આ દાડા સુધી અમે આટલા મોટા થયા ને, પણ અમે જે વસ્તુ લાવીએ ને ત્રણે જણા ભેગા થઈ અને ખાઈએ બરાબર.
હા,
પણ આજ શિખર ઓને શું થયું ને તે અમને હંતાગોળ રમાડી અને અમે હંતાઈ ગયા ને એટલે મારો ઓળશો એકલો એકલો મકાઈ ખાવા આવતો રહ્યો ગદ્દાર.
આવું થાય તમારે?
અમાર ભાઈબંધ ઓવા
તમાર ભાઈબંધ છે એ ગદ્દાર, ખબર પડક નહીં લે યાર, ભાઈબંધ અંગાત ગદ્દારી કરી તું.
મારા પણ કાકા વધારે પૈસા નતા એટલા આવું કર્યું. લે અમારી આથી મકાઈ ખા બસ.
અલ્યા આમાં તો મસરા ખાઈ ગયા ઈ.
અલે યાર કાળા મકાઈ ખાવા માટે આ બધું કર્યું તું. કેટલા રૂપિયા કીધા કાકા?
તી
તી લ્યો.
એટલે અભળ તારે એકલા તી હાલે એટલે અમારા કોણ હાલશે?
હા,
હવે અમે ખાઈ લ્યો, નહીં પૈસા લે નકા તમને હંતાડો જ કો.
ના ચાલે, આખી ખવડાય કે કે ગમે તે કર, હું લે તાણી એકલો એકલો ખાવા આવતો રહ્યો.
પૈસા નહીં યાર. એટલે પૈસા નતા એટલા યાર એકલો ખાવા આવ્યો યાર.
અલ્યા તું વાહન લઈને આવ્યો હોત ને તો હું તને એક દોડાના ત્રણ ભાગ કરી આલો.
લો કરી આલો, લ્યો બે કરી આલો, એક તો મેં ખાઈ લીધી.
હા, હવે હું કરી આલા?
હમ
બાચી રખાય ને અમને એક ડોડો ખવડાય.
ના ભાઈ, બાજી ધંધો કરતો નહીં હો.
હું નહીં ઓળખતો આવી ઘેરથી પૈસા લાઈન ખવડાવી દે યાર. ગદ્દાર ગદ્દાર ના કહેવાય હેડો.
જો હવે પછી આવી ભૂલ ના કરતો હું કીધું ને, આવી રીતે એકલો ખાવા ના આવતો રહ્યો તો કદી.
હવે એકલો ખાવા કદી નહીં આવું. મારા ઓળશ્યા તો અહીં પાડી ગયા. લે હેડો કાકા જાઉં.
લે
હા હા, ચાલો ચાલો, એ મકાઈ મકાઈ મકાઈ, બાફેલી મકાઈ બાફેલી.
કાકા,
આવો કાકા, બેહો બેહો. બોલો, ડીશ આલો કે ડોડો આલું?
હું ભાવ છે ડોડાનો
ડોડા ત્રીસ રૂપિયા.
અને ડીશના
ત્રીસ.
ત્રીસ અને ગ્લાસના
હોવા. ગલાસ ના ગલાસ ને બે રૂપિયા.
ગ્લાસના બે રૂપિયા.
હોવા.
એટલે પાણીનું ગ્લાસ આર્યું, પાણીનું ગ્લાસ.
હા, પાણીનું ગ્લાસ આવી, પાણી પીવું પેલી બાજુ.
ના ના, પણ આ ગ્લાસમાં તમે શું રાખો? બે રૂપિયા લો હો.
હા, આ ગ્લાસ જેને જોતો હોય એ ગ્લાસ ને બે રૂપિયા.
આ ગ્લાસ, આ ગ્લાસના બે રૂપિયા.
હા, લેબુ મકઈ હંગત ફ્રી.
અને લેબુ, લેબુ મકાઈ અંગે ફ્રી.
હવ,
તો પછી એમ કરો ને, આ ગ્લાસમાં ત્રણ ચાર લેબુ નેચી દઈ ગયો.
લેબુ નેચો ભાઈ.
ઓહો,
હા, તે કશો વાંધો નહીં, નેચો યાલું હો.
હા, નેચો યાર,
હા
નેચો.
હા, લ્યો તા એ.
તમ રસ નેકળ્યો નહીં?
હા, અમુક લેબુ એવા હોય એટલે ના નીકળે ભાઈ, બધા લેબુ થોડો નીકળે.
પાકા લેબુ રાખો, પાકા.
હા હા, લ્યો તા ભાઈ, રાજી.
હા, રાજી રાજી હો.
હા, બોલો હેડો, હવે હું પાર્સલ આલો શું આલું? બોલો હેડો.
હા, બસ અહીં આપણે કોઈ જોતું નહીં.
કેમ કોઈ જોતું નહીં એટલે?
આ મારા ગેસ થઈ ગયો ને, એટલે મારા લેબુ નેચે પીવાના હતા. તમે બે લેબુ નેચે મને પાય એટલે મારા શાંતિ થઈ ગઈ.
તો મકાઈ કોણ ખા?
મકઈ મીચો કીધું, મારે મકઈ ખાવી એ.
તો આ ફ્રી લેબુ મકાઈ હંગાત આવે, એમ એમ ફ્રી ના આવે, એમ એમ તો પાંચ રૂપિયા થઈ.
પણ મારા જે ફી વસ્તુ જોતું હતું ને એની જરૂર હતું. આ લેબુના તો પૈસા ના હોય, લેબુ તો ફી નહીં.
ના, પૈસા તો આલો પડશે, એમ ના ચાલે ને. લાવો
પૈસા નહીં મારા જોડે.
પૈસા નહીં.
ના નહીં, હું તો નહીં હાલવાનો.
ઓ તારી, એટલે તારા જેવા કેટલા ભર્યા એટલે ગમો યા
હું પેલો વેલો જ આવ્યો હું એકણ તો.
એવું એમ ને.
ઓહો,
પૈસા લીધા કર હું તને છોડવાનો તો નહીં તા વા રાખી.
પણ હું તમારે હાલવાનો જ નહીં ને.
બોલ.
હા, મારું પાંચસો પાટણ. હા.